અંકલેશ્વરના ઉદ્યોગનગરના માળખાની દેખરેખ રાખતા ઉદ્યોગ મંડળનો ચૂંટણીનો જંગ તારીખ વીસમી જૂન શુક્રવારના રોજ યોજાશે. આ ચૂંટણીમાં કોર્પોરેટ, રિઝર્વ અને જનરલ કેટેગરી માટે ચૂંટણીમાં મતદારો મતદાન કરશે. ઉદ્યોગ મંડળમાં સત્તારૂઢ સહયોગની સામે વિકાસ પેનલનો મુકાબલો રસપ્રદ બની રહેશે. કોર્પોરેટની એક બેઠક માટે બે, રિઝર્વ કેટેગરીની એક બેઠક માટે બે અને જનરલની આઠ બેઠક પર સોળ ઉમેદવાર મેદાનમાં છે. સત્તા મેળવવા માટે પંદર બેઠક જરૂરી છે. અંકલેશ્વર વસાહતના તેરસોથી વધુ સભ્ય સંખ્યા ધરાવતા ઉદ્યોગ મંડળમાં પ્રતિ વર્ષ દસ સભ્યોની મુદત પૂરી થાય છે અને ખાલી પડતી બેઠકો માટે ચૂંટણી યોજાય છે. એઆઈએ સંકુલ ખાતે ચૂંટણીને શાંતિપૂર્ણ રીતે અને નિર્વિઘ્ન પાર પાડવા માટે મંડપ સહિતની તમામ વ્યવસ્થા પૂર્ણ કરવામાં આવી છે, તો ઉમેદવારોએ પણ મતદારોને રીઝવવા માટે અંતિમ તબક્કા સુધીના પ્રયાસો સતત ચાલુ રાખ્યા છે. ઉદ્યોગ મંડળમાં હાલમાં સત્તાના સુકાન સંભાળનાર સહયોગ માટે પોતાનું અસ્તિત્વ ટકાવવા માટેનો જંગ છે, તો સતત બે વર્ષથી ઉદ્યોગ મંડળમાં પોતાની દાવેદારી મજબૂત કરતા વિકાસ પેનલ માટે પણ આ ચૂંટણી પ્રતિષ્ઠાના જંગ સમાન બની રહેશે.